જી હા મિત્રો, વાસ્તુશાસ્ત્રની આ સત્યાવીસ ટીપ્સ તમારા ઘરને સુખી અને સમૃદ્ધ બનાવશે. ચાલો જાણીએ આ નિયમો. નળમાંથી પાણી ટપકવા ન દો. ઘરના નળમાંથી પાણી ટપકવું એ આર્થિક સંકટનું કારણ બની શકે છે. ફાટેલા વાસણોનો ઉપયોગ ન કરો. ઘરમાં તૂટેલા કે ફાટેલા વાસણો ન રાખો. પાણીની ટાંકીનો લીકેજ ન થવા દો. છત પર રાખેલી પાણીની ટાંકીમાંથી લીકેજ થવું નકારાત્મક ઉર્જાને આમંત્રણ આપે છે. પૂજાઘર વાસ્તુ અનુસાર બનાવો. પૂજાઘરમાં એકથી વધુ દેવી દેવતાની તસવીરો કે મૂર્તિઓ ન રાખો. તિજોરીમાં હળદર અને ચોખા રાખો. તિજોરીમાં હળદરની ગાંઠ અને પીળા ચોખાને પીળા કપડામાં બાંધીને રાખો. આ ધનવૃદ્ધિ કરે છે. રોજ સવાર સાંજ કપૂર પ્રગટાવો. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. ગુરુવાર સિવાય નમકથી પોતું લગાવો. અઠવાડિયામાં એકવાર ગુરુવાર સિવાય દરિયાઈ નમકથી ઘરનું પોતું લગાવો. આનાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાય છે. માળીઓના જાળા ન રાખો. ઘરમાં ક્યાંય પણ માળીઓના જાળા ન રહેવા દો. કચરો અને પાણીનો જમાવ ન થવા દો. ઘરમાં કચરો કે પાણી એકઠું ન થવા દો. છત પર કચરો ન રાખો. ઘરની છત પર કચરો કે તૂટેલી ચારપાઈ ન રાખો. બ્રહ્મ મુહૂર્ત કે સંધ્યાકાળે સાફસૂફી ન કરો. આ સમયે ઝાડુ ન લગાવો અને ઝાડુ એવી જગ્યાએ રાખો કે જ્યાં બહારથી આવતા મહેમાનને ન દેખાય. ઝાડુને પલંગ નીચે ક્યારેય ન રાખો. ઈશાન ખૂણો અને ઉત્તર દિશા સાફ રાખો. આ દિશાઓ હંમેશા સ્વચ્છ અને ખાલી રાખો. વોશરૂમ સાફ રાખો. વોશરૂમ ગંદુ રાખવાથી નકારાત્મક ઊર્જા ઘરમાં પ્રવેશે છે. પશ્ચિમ દિશા ખાલી ન રાખો. આ દિશા હલકી કે ખાલી રાખવાથી કારકિર્દીમાં સ્થિરતા માટે શુભ નથી. જાંબુડી કે બેગની રંગના પડદા ન લગાવો. ઘરના દરવાજે આ રંગના પડદા કે ચાદર ન વાપરો. સીડીઓ યોગ્ય દિશામાં બનાવો. સીડીઓ પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તરથી દક્ષિણ દિશામાં બનાવો. ઈશાન ખૂણામાં સીડીઓ ન બનાવો, નહીં તો આર્થિક નુકસાન અને આરોગ્ય સમસ્યાઓ થઈ શકે છે. દિવાલોમાં દરારો ન રહેવા દો. ઘરની દિવાલો કે છતમાં દરારો હોય તો તેને તાત્કાલિક ભરાવી દો, કારણ કે દરારો અશુભ માનવામાં આવે છે. પલંગની સામે અરીસો ન લગાવો. સૂતેલી વ્યક્તિનો પડછાયો અરીસામાં દેખાવો શુભ નથી. બેડરૂમમાં દેવી દેવતાની તસવીરો ન રાખો. બેડરૂમમાં દેવી દેવતાની મૂર્તિ કે તસવીર ન લગાવો. લોખંડનો પલંગ ન હોવો જોઈએ. લોખંડના પલંગથી આરોગ્યને નુકસાન થઈ શકે છે. બેડરૂમમાં નીલો કે લીલો બલ્બ ન લગાવો. બેડરૂમમાં આ રંગના બલ્બનો ઉપયોગ ન કરો. ફાટેલી ચાદર કે પડદા ન વાપરો. ફાટેલી બેડશીટ, પડદા કે ઓસિકાનો ઉપયોગ ન કરો. રવિવારે તુલસીને જળ અર્પણ ન કરો. આ દિવસે તુલસી માતાને પાણી ન આપો. બેડરૂમના દરવાજા સામે પલંગ ન રાખો. દરવાજાની સામે કે છતના બીમ નીચે પલંગ ન રાખો. બેડરૂમમાં જૂતા ચપ્પલ ન રાખો. ફાટેલા, જૂના કે અવાજ કરતા સામાન બેડરૂમમાં ન રાખો. આનાથી નકારાત્મક ઊર્જા આવે છે. થાળીમાં હાથ ન ધોવો. ખાધા પછી થાળીમાં હાથ ધોવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. ઝાડુને ઊભું ન રાખો. ઝાડુ પર પગ ન લગાવો અને તેને ક્યારેય ઊભું ન રાખો.
તો મિત્રો, આ હતી વાસ્તુશાસ્ત્રની સત્યાવીસ ટિપ્સ. જો તમને આ માહિતી ગમી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું આવી જ રસપ્રદ માહિતી સાથે. તમારો દિવસ શુભ રહે.